નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં મુખ્યમંત્રી કેજરીવાલની મુશ્કેલીઓ વધી. આના વિશે વિગતથી જાણીએ તો અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટમાંથી રાહત મળી નથી. કેજરીવાલે હજુ પણ ઈડી રિમાન્ડમાં રહેવું પડશે. જો કે કોર્ટે ઈડીને નોટિસ પણ પાઠવી છે અને તેના દ્વારા લેવામાં આવેલી કાર્યવાહી અંગે બીજી એપ્રિલ સુધીમાં જવાબ માંગ્યો છે. ઈડીની ધરપકડ અને રિમાન્ડને કેજરીવાલે હાઈકોર્ટમાં પડકાર્યો હતો. ઈડીએ કથિત કથિત દારૂ કૌભાંડ સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં એકવીસમી માર્ચ બે હજાર છવ્વીસના રોજ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેજરીવાલ મુદ્દે ભારતે અમેરિકાને આપ્યો આકરો જવાબ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાએ અરવિંદ કેજરીવાલની ધરપકડ પર ટિપ્પણી કરી હતી, જેના પર ભારત સરકારે સખત વાંધો વ્યક્ત કર્યો છે. વિદેશ મંત્રાલયે ભારતમાં અમેરિકાના ડેપ્યુટી એમ્બેસેડર ગ્લોરિયા બરબેનાને સમન્સ પાઠવ્યા છે. ભારતે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અન્ય દેશોની આંતરિક બાબતોમાં દખલ કરવી બિલકુલ યોગ્ય નથી. અમેરિકા પહેલા જર્મનીએ પણ આ મામલે ટિપ્પણી કરી હતી, જેને ભારત સરકારે વખોડી કાઢી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ત્રણ મહિનામાં નોંધાયા છસો ત્રીસ કેસ અને પંદરના મોત. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થયો છે. ત્રણ મહિનામાં છસો ત્રીસ કેસ નોંધાયા છે, જેમાં પંદર લોકોના મોત થયા છે. આ દરમિયાન એસ વન એન વનના ચાર કેસો પણ નોંધાયા છે. રાજ્યમાં હાલ એકસો પાંત્રીસ દર્દીઓ સારવાર હેઠળ છે. રાજ્યમાં સૌથી વધુ ત્રણસો બાવીસ કેસ અમદાવાદમાં સામે આવ્યા છે. આરોગ્ય વિભાગે રાજ્યમાં સારવાર માટે સૂચનાઓ જારી કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લોકસભાની ચૂંટણીને લઈને બોર્ડર વિસ્તારમાં સઘન ચેકિંગ. આના વિશે વિગતથી જાણીએ તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ રાજ્ય પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. ચૂંટણીને લઈને રાજ્ય પોલીસ સતર્ક થઈ છે. પોલીસે દરેક જિલ્લાના બોર્ડર વિસ્તારમાં વાહનોનું ચેકિંગ હાથ ધર્યું છે. રાજ્યમાં દારૂ અને રોકડ રકમની ગેરકાયદેસર હેરફેર ન થાય તે માટે બાજ જેવી નજર રાખવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં જેલમાંથી સરકાર નહીં ચલાવી શકે કેજરીવાલ. આના વિશે વિગતથી વાત કરીએ તો શરાબ કૌભાંડ કેસમાં ધરપકડ બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવાનો ઇનકાર કરી દીધો છે અને કહ્યું છે કે તે જેલમાંથી સરકાર ચલાવશે. આ અંગે એક કાર્યક્રમ દરમિયાન લેફ્ટનન્ટ ગવર્નર વી કે સક્સેનાએ કહ્યું કે હું દિલ્હીના લોકોને આશ્વાસન આપું છું કે સરકાર જેલમાંથી નહીં ચાલે. નિષ્ણાંતોનું કહેવું છે કે જો એલજી એટલે કે લેફ્ટનન્ટ ગવર્નર કોઈ બિલ્ડિંગને જેલ જાહેર કરે તો કેજરીવાલ ત્યાંથી સરકાર ચલાવી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઈડીએ જપ્ત કરેલી મિલકત ગરીબોને આપીશું. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ પશ્ચિમ બંગાળની કૃષ્ણનગર બેઠક પરથી ભાજપના ઉમેદવાર રાજમાતા અમૃતા રોય સાથે ફોન પર વાત કરી હતી. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ ટીએમસીમાં પ્રવર્તતા ભ્રષ્ટાચાર અને ઈડીની કાર્યવાહીને લઈને મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે ઈડીએ પશ્ચિમ બંગાળમાં ગરીબો પાસેથી લૂંટેલા પૈસા ભ્રષ્ટાચારીઓના કબજામાંથી જપ્ત કર્યા છે. તેમણે ખાતરી આપી કે તેઓ કાયદાકીય વિકલ્પો શોધી રહ્યા છે, જેથી ગરીબોને તેમના પૈસા મળે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં અમદાવાદમાં સ્વાઇન ફ્લૂ સહિતના કેસોમાં વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં સ્વાઇન ફ્લૂ સહિતના કેસોમાં વધારો થયો છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં એચ વન એન વનના પાંચ કેસ નોંધાયા છે. ચાર દર્દી અડતાલીસથી ત્રેસઠ વર્ષની ઉંમરના જણાઈ આવ્યા છે. એક દર્દી સ્વસ્થ થઈ જતા રજા આપવામાં આવી, જ્યારે એક વેન્ટિલેટર પર છે. હાલ કોવિડના બે દર્દીને પણ ઓક્સિજન પર રાખવામાં આવ્યા છે. ઘણા લાંબા સમય બાદ કોરોનાના દર્દીઓને ઓક્સિજનના સહારે રાખવામાં આવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ફરી એકવાર ભારત પાકિસ્તાન આમને સામને. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને પાકિસ્તાનની ટીમ ફરી એકવાર ક્રિકેટના મેદાન પર સાથે જોવા મળશે. એશિયન ક્રિકેટ કાઉન્સિલે વિમન્સ એશિયા કપ બે હજાર ચોવીસનું શેડ્યુલ જાહેર કર્યું છે અને તેમાં જણાવાયું છે કે વિમન્સ એશિયા કપ બે હજાર ચોવીસમાં બંને દેશો વચ્ચે એકવીસમી જુલાઈના રોજ મેચ રમાશે. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો ભાગ લેશે. ભારતને પાકિસ્તાન, નેપાળને યુનાઇટેડ આરબ અમીરાતની સાથે ગ્રુપ એમાં રાખ્યું છે. બીજા ગ્રુપમાં બાંગ્લાદેશ, મલેશિયા, શ્રીલંકા અને થાઇલેન્ડ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ ફ્રોડથી સાવધાન રહેવા ભક્તોને અપીલ. આના વિશે વિગતથી વાત કરીએ તો સાળંગપુર મંદિર ટ્રસ્ટે ભક્તોને ચેતવણી આપતા કહ્યું છે કે મંદિરમાં ઉતારા માટે એડવાન્સ બુકિંગ તેમજ ઓનલાઈન બુકિંગની કામગીરી કોઈપણ એજન્ટ દ્વારા કરવામાં આવતી નથી. મંદિરે રૂબરૂ આવ્યા બાદ જ તમામ શ્રદ્ધાળુઓને રૂમની ફાળવણી કરવામાં આવશે. આ ફ્રોડથી સાવધાન રહેવા તમામ ભક્તજનોને અપીલ કરવામાં આવી છે. મંદિર મેનેજમેન્ટને આ પ્રકારની બાબતો ધ્યાને આવી હતી, ત્યારબાદ ભક્તોના હિતમાં સંદેશ વાયરલ કરાયો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારતનો જીડીપી ગ્રોથ વધશે. એસએનપીના અનુમાન વિશે વાત કરીએ તો એસએનપી ગ્લોબલ રેટિંગ એજન્સીએ નવા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ પચીસ માટે ભારતના જીડીપી વૃદ્ધિ અનુમાનમાં વધારો કર્યો છે. રેટિંગ એજન્સીએ આગામી નાણાકીય વર્ષમાં ભારતના જીડીપી વૃદ્ધિ અનુમાનમાં ચાલીસ બેઝિસ પોઈન્ટનો વધારો કરીને છ પોઈન્ટ એંસી ટકા કર્યો છે. વૈશ્વિક એજન્સી મૂડીઝે પણ ભારતનો જીડીપી છ પોઈન્ટ એંસી ટકાના દરે વૃદ્ધિનો અંદાજ મૂક્યો હતો, જ્યારે ફિચે સાત ટકાનો અંદાજ મૂક્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં તમારા જિલ્લાના સાંસદ સભ્યોએ કેટલી ગ્રાન્ટ વાપરી? હવે આના વિશે વિગતથી વાત કરીએ તો એડીઆરના રિપોર્ટ મુજબ લાગે છે કે ગુજરાતના સાંસદો ગ્રાન્ટ વાપરવામાં ઊણા ઉતર્યા છે. આપણા છવ્વીસ સાંસદોએ પાંચ વર્ષમાં ઓગણપચાસ પોઈન્ટ સત્યોતેર ટકા જ ફંડ વાપર્યું છે. સાંસદો પાસે સત્તર કરોડ લેખે ચારસો બેતાલીસ કરોડ હતા. માત્ર ત્રણસો પંચાવન કરોડ રૂપિયાના કામોની સાંસદોએ ભલામણ કરી, જેમાંથી બસો છત્રીસ પોઈન્ટ પંદર કરોડ રૂપિયા જ મંજૂર થયા. મંજૂર થયેલ રકમ પૈકી બસો ત્રીસ પોઈન્ટ બાવન કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો, એટલે કે હજુ પણ એકત્રીસ પોઈન્ટ જીરો પાંચ કરોડ રૂપિયા વણવપરાયેલા પડ્યા રહ્યા હતા. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાત ટાઇટન્સના કેપ્ટનને મોટો દંડ થયો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત ટાઇટન્સના કેપ્ટન શુભમન ગિલને ભારે દંડ ફટકારવામાં આવ્યો છે. ચેન્નાઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં ચેન્નાઈ સુપર કિંગ્સ સામે રમાયેલી મેચમાં શુભમન ગિલ ધીમી ઓવર રેટ માટે દોષિત સાબિત થયો હતો. આ તેનો પહેલો ગુનો છે, તેથી તેને બાર લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. જો તેણે બીજી વખત દોષિત સાબિત થશે તો તેના પર ત્રીસ લાખ રૂપિયાનો દંડ થશે. આ સિવાય ટીમના બાકીના ખેલાડીઓ પર છ લાખ રૂપિયા અથવા મેચ ફીના પચીસ ટકાનો દંડ ફટકારવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું જમ્મુ કાશ્મીરમાંથી હટાવાશે અફસ્પા કાયદો? આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર જમ્મુ કાશ્મીરમાંથી આર્મ્ડ ફોર સ્પેશિયલ પાવર્સ એટલે કે અફસ્પા એક્ટને હટાવવા વિચાર કરી રહી છે. આ ઉપરાંત ખીણમાંથી સૈનિકોને પણ હટાવવાનો પ્લાન છે. અમિત શાહે કહ્યું કે કેન્દ્ર સરકારે સાત વર્ષની બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે. આ પ્લાન મુજબ જમ્મુ અને કાશ્મીરમાંથી સૈન્ય દળોને પાછા ખેંચીને ત્યાંની પોલીસને જ તે વિસ્તારના ખાસ ઇન્ચાર્જ બનાવવામાં આવશે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ કાયદો હટાવતા સેનાના હાથમાં પૂરતો પાવર આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીના જ પોસ્ટર થયા ગાયબ. આના વિશે વિગતથી વાત કરીએ તો ભાજપ નેતા સુવેન્દુ અધિકારીએ મમતા સરકાર પર મોટો આરોપ લગાવ્યો છે કે પશ્ચિમ બંગાળમાંથી વડાપ્રધાન મોદીના બેનરો હટાવી દીધા છે અને દસ હજાર જગ્યાએ મમતા બેનર્જીના ફોટા છે. રાજ્યમાં ઠેર ઠેર ટીએમસીના સાંસદો, મંત્રીઓ અને ઉમેદવારોના પણ ફોટા લગાવવામાં આવ્યા છે. આમ સરકારી જગ્યાઓ પર પણ તેમના ફોટા લગાવીને ટીએમસી આદર્શ આચારસંહિતાનો ભંગ કરે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જોઈએ તો અહીં જીવતા લોકોના થાય છે અંતિમ સંસ્કાર. આના વિશે વિગતથી વાત કરીએ તો દક્ષિણ કોરિયામાં હોયાન હિલિંગ કંપની જીવતા લોકોના અંતિમ સંસ્કાર કરે છે. તેઓ મૃત્યુનો અનુભવ કરવા માટે અંતિમ સંસ્કારનું આયોજન કરે છે. પંદરથી પંચોતેર વર્ષના લોકો તેમાં ભાગ લઈ શકે છે. આ પ્રક્રિયામાં અંતિમ સંસ્કારની તમામ વિધિઓ પછી વ્યક્તિને લગભગ દસ મિનિટ માટે શવપેટીમાં બંધ કરવામાં આવે છે. એવો દાવો કરવામાં આવે છે કે પચીસ હજાર લોકોના જીવંત અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચૂંટણી દરમિયાન તીવ્ર ગરમીની આગાહી, ઇલેક્શન કમિશને જારી કરી એડવાઇઝરી. હવે આના વિશે વિગતથી વાત કરીએ તો દેશમાં ઓગણીસમી એપ્રિલથી પહેલી જૂન સુધી લોકસભાની ચૂંટણી યોજાવાની છે. આ સમયગાળા દરમિયાન આકરી ગરમી પણ પડવાની છે. ચૂંટણી પંચે આ માટે એડવાઇઝરી જારી કરી છે. પંચે રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને પત્ર લખીને ગરમી અને હીટવેવથી બચવા માટે પગલાં લેવા સૂચના આપી છે. તમામ મતદાન મથકો પર પીવાનું પાણી, શૌચાલય, વ્હીલચેર, હેલ્પ ડેસ્ક અને મતદાર સુવિધા કેન્દ્રની વ્યવસ્થા કરવા સૂચના પણ આપવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એશિયાના સૌથી વધુ અબજપતિ મુંબઈમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો શાંઘાઈની હુરુન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ મુજબ એશિયાના સૌથી વધુ અબજ અબજપતિ દેશની આર્થિક રાજધાની મુંબઈમાં વસવાટ કરી રહ્યા છે. વિશ્વના સૌથી વધુ ધનકુબેરો ન્યૂયોર્કમાં રહે છે. લંડન શહેર બીજા ક્રમે આવે છે. શાંઘાઈમાં એકાણું અને મુંબઈમાં બાણું અબજપતિ રહે છે. રિલાયન્સ ગ્રુપના મુકેશ અંબાણી ભારતમાં સૌથી વધારે નેટવર્થ ધરાવે છે, જેમની કુલ સંપત્તિ એકસો પંદર બિલિયન ડોલર છે, જ્યારે ગૌતમ અદાણી સો બિલિયન ડોલર સાથે બીજા સ્થાન પર છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેજરીવાલને હાઈકોર્ટમાંથી રાહત ન મળતા મંત્રી આતિશીનું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મંત્રી આતિશીએ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટમાંથી રાહત ન મળવા પર પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આજે હાઈકોર્ટે પણ હકીકતની નોંધ લીધી છે કે આ ધરપકડ ગેરકાયદેસર, બિનલોકતાંત્રિક અને રાજકીય રીતે પ્રેરિત હોઈ શકે છે. હાઈકોર્ટે કહ્યું કે આ મામલાની તપાસ કરવાની જરૂર છે અને કોર્ટે હવે આ મામલે સુનાવણી કરવી પડશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં બાબર આઝમ ફરી બની શકે છે પાકિસ્તાન ક્રિકેટ ટીમનો કેપ્ટન. આના વિશે વિગતથી જાણીએ તો વનડે ઇન્ટરનેશનલ વર્લ્ડ કપમાં શરમજનક સ્થિતિ બાદ પાકિસ્તાન બોર્ડે બાબર આઝમ પાસેથી કેપ્ટનશીપ છીનવી લીધી હતી. બાબરની જગ્યાએ શાન મસૂદને પાકિસ્તાન ક્રિકેટ ટીમનો કેપ્ટન બનાવાયો હતો. હવે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ બાબરને ફરીથી કેપ્ટન બનાવવા પર વિચાર કરી રહી છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડને લાગે છે કે પૂર્વ કેપ્ટન બાબર આઝમ ફરીવાર ટીમની કેપ્ટનશીપ માટે શ્રેષ્ઠ પસંદગી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આતંકવાદી દ્વારા એન્જિનિયર પર હુમલો. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં આતંકવાદીઓએ ચીનના એન્જિનિયરો પર હુમલો કર્યો છે. આમાં પાંચ ચીની એન્જિનિયરો સહિત છ લોકોના મોત થયા છે. ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આતંકવાદીઓએ વિસ્ફોટકોથી ભરેલી કાર ચીની એન્જિનિયરોના કાફલામાં ઘુસાડી દીધી અને જોરદાર વિસ્ફોટ કર્યો હતો. તમામ ચીની એન્જિનિયરો દાસુ ખાતેના તેના કેમ્પ સાઇટ પર જઈ રહ્યા હતા. બલુચિસ્તાનમાં નેવલ બેઝ પર પણ આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભાજપમાં વધ્યું મુખ્યમંત્રી યોગીનું રાજકીય કદ. આના વિશે વિગતથી જાણીએ તો ભાજપમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું રાજકીય કદ વધી રહ્યું છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રાજ્યવાર સ્ટાર પ્રચારકોની યાદીમાં છઠ્ઠા સ્થાને છે. તેમની સભાઓ, રેલીઓ અને રોડ શોની માંગ ઘણા રાજ્યોમાંથી આવી રહી છે. પાર્ટી હાઈકમાન્ડ પણ માને છે કે લોકસભા ચૂંટણીમાં ઉત્તર પ્રદેશ સહિત અન્ય રાજ્યોમાં યોગીની રેલીઓનો ફાયદો પાર્ટીને મળી શકે છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ યાદીમાં વડાપ્રધાન મોદી ટોપ પર છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સરકારી કર્મચારીઓ માટે એડવાઇઝરી. આના વિશે વિગતથી જાણીએ તો લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચે સરકારી કર્મચારીઓ માટે સૂચના જાહેર કરી છે, જે મુજબ કોઈ કર્મચારી રાજકીય પ્રવૃત્તિ સાથે નહીં જોડાઈ શકે, રાજકીય પક્ષના પ્રચારમાં નહીં જઈ શકે, વોટ કર્યા પછી તેને લઈ જાહેર ટિપ્પણી પણ નહીં કરી શકે, સાથે પોતાના વાહન પર રાજકીય સ્ટીકર લગાવી શકશે નહીં, ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવારો માટે કામ પણ નહીં કરી શકે. સામાન્ય વહીવટ વિભાગે આ અંગે વિસ્તૃત પરિપત્ર જાહેર કર્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વ્યાયામ એ શ્રેષ્ઠ ઉપાય છે. આના વિશે વિગતથી વાત કરીએ તો આજના આધુનિક વિશ્વમાં જ્યાં ઘણા લોકો ઊંઘના અભાવથી પીડાય છે, એના વિશે નિષ્ણાંતોએ કહ્યું છે કે તેને દૂર કરવા માટે કસરત એ શ્રેષ્ઠ ઉપાય છે. આ સંદર્ભમાં યુરોપિયન સંશોધકો દ્વારા કરવામાં આવેલા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે અઠવાડિયામાં બેથી ત્રણ વખત એક કલાકની કસરત અનિદ્રાને દૂર કરી શકે છે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું છે કે શારીરિક રીતે સક્રિય લોકોને અસર થતી નથી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સત્યપાલ મલિકે દેશવાસીઓને અપીલ કરી કે મોદી સરકારને હરાવી દો. આના વિશે વિગતથી વાત કરીએ તો પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકે ફરી એકવાર મોદી સરકાર પર નિશાન સાધ્યું છે. દેશવાસીઓને અપીલ કરતા તેમણે દરેકને મોદી ઉખાડી ફેંકવાની હાકલ કરી છે. સત્યપાલ મલિકે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે જો મોદી સરકાર ફરી સત્તામાં આવશે તો તમારા બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જશે. તેમણે કહ્યું કે જો તમે આ વખતે તક ગુમાવશો તો તમને ક્યારેય મતદાનનો અધિકાર નહીં મળે. હવે દર્શક મિત્રો, સત્યપાલ મલિકના આ નિવેદન વિશે તમારા શું મંતવ્ય છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ધોળા દિવસે બદમાશોએ બેંકમાંથી રૂપિયા દસ લાખની લૂંટ કરી. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાનના બારા જિલ્લામાં બે બદમાશોએ બંદૂકની અણીએ યુકો બેંકની શાખામાંથી રૂપિયા દસ પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ ચલાવી હતી. આ દરમિયાન બદમાશોએ હવામાં ફાયરિંગ પણ કર્યું હતું. માત્ર ચાર મિનિટમાં લૂંટ ચલાવીને બદમાશો મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. બદમાશોએ તેમના ચહેરા પર માસ્ક લગાવેલા હતા. પોલીસે સમગ્ર વિસ્તારમાં નાકાબંધી ગોઠવી હોવા છતાં બદમાશો પકડાયા નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ફરિયાદ. આના વિશે વિગતથી વાત કરીએ તો હાલ આચારસંહિતા લાગુ છે. આ દરમિયાન પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ફરિયાદ થઈ છે. સૌરાષ્ટ્રમાં ભાજપના બે ઉમેદવારોએ સભામાં એવા નિવેદન આપ્યા હતા કે જેને લઈને ચૂંટણી પંચમાં તેમના સામે આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. ચૂંટણી પંચે જે તે જિલ્લા ચૂંટણી અધિકારીને કાર્યવાહી કરવા ફરિયાદ મોકલી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચૂંટણી પંચ એક્શન મોડમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, જેને લઈ ચૂંટણી પંચ છેલ્લી તૈયારીમાં લાગ્યું છે. આ બધાની વચ્ચે પંચે ગુજરાતમાં સરકારી મિલકતો પરથી એક પોઈન્ટ છ લાખ જાહેરાત દૂર કરાવી છે. ખાનગી મિલકતો પરથી અઠ્ઠાવન હજાર જાહેરાત દૂર થઈ છે. ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે, જ્યારે અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું સોના ચાંદી ઝડપાયું છે. અત્યાર સુધીમાં કુલ બેતાલીસ પોઈન્ટ બાસઠ કરોડની વસ્તુઓ કબજે કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટોલ ટેક્સ બંધ કરવામાં આવશે, નીતિન ગડકરીના જાહેરાત વિશે વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સ પર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે હવે અમે ટોલ ખતમ કરી રહ્યા છીએ અને હવે સેટેલાઇટ આધારિત ટોલ ટેક્સ સિસ્ટમ કાર્યરત થશે. તમારા બેંક ખાતામાંથી પૈસા કાપવામાં આવશે અને તમે જેટલા રસ્તાનો ઉપયોગ કરશો એ મુજબ તમારા પાસેથી શુલ્ક લેવામાં આવશે. આનાથી સમય અને પૈસાની બચત થઈ શકશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં અમેરિકન ગવર્નરે ભારતીયોના કર્યા વખાણ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાના મેરીલેન્ડના બાલ્ટીમોરમાં મંગળવારે એક કાર્ગો જહાજ પુલ સાથે અથડાયા બાદ પુલ તૂટીને નદીમાં પડ્યો હતો. આ જહાજના ક્રૂ તમામ ભારતીય નાગરિકો હતા. મેરીલેન્ડના ગવર્નર વેસ મુરુએ જહાજમાં સવાર ભારતીય ક્રૂ સભ્યોની પ્રશંસા કરી છે. ગવર્નરે તેમને હીરો ગણાવ્યા છે. ગવર્નરે કહ્યું કે તેમણે પુલને ટક્કર મારતા પહેલા ચેતવણી જારી કરી હતી, જે ટ્રાફિકને અટકાવીને જીવ બચાવી શકી હોત.